તો ભારે વરસાદે સુરતની નવરાત્રિની ઉજવણીને ફિક્કી કરી દીધી છે અને નવી સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં તબીબો દ્વારા આયોજિત ગરબા કાર્યક્રમ પર વરસાદે વિઘ્ન સર્જ્યું છે. ત્યારે આયોજન માટે લગાવેલો ડોમ, પડદા અને લાઇટિંગને નુકસાન થયું, જ્યારે ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ ગયું. આયોજકો પાણી નિકાલની કામગીરીમાં લાગ્યા છે, પરંતુ ખેલૈયાઓની નવરાત્રિની ઉત્સાહભેર રમઝટ વચ્ચે પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે.
અમારા ગરબાનું આયોજન સત્યાવીસથી એક તારીખનું રાખેલું હતું ને સત્યાવીસ તારીખે પહેલો દિવસ તો બહુ શાંતિથી પૂર્ણ થયો, પણ રાત્રે જ બહુ વરસાદ પડવાના કારણે આપણી લેવલિંગ બગડી ગઈ હતી ગ્રાઉન્ડની. એ લેવલિંગ બગડવાના કારણે આપણે બે દિવસથી આ જ કોશિશ કરીએ છીએ કે આપણું જે નવરાત્રિનો મહોત્સવ છે એ સારી રીતે થઈ શકે. ને કાલ રાત્રે બહુ પવન પડવાના કારણે બહુ નુકસાન થયું છે ગ્રાઉન્ડને, પણ આપણે પૂર્ણ કોશિશ છે કે નવરાત્રિનો એક પણ દિવસ કેન્સલ ના થાય અને બધું અહીંયા સારી રીતે થઈ જાય.
ગુજરાતમાં જે પ્રકારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને જ લઈ ગત રાત્રિના રોજ વરસાદ સાથે ભારે પવન પણ આવ્યો હતો અને તેને જ લઈને આજે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો દ્વારા જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું તેના પર પાણી ફરી વળ્યું હોય તેવા દ્રશ્ય છે તે હાલ સામે આવી રહ્યા છે. ભારે પવનના કારણે ગ્રાઉન્ડની ફરતે જે મંડપ સર્વિસ લગાવવામાં આવી હતી તે જે છે તે ઉડી ગઈ છે. આ ઉપરાંત મંડપો છે તે ધરાશાયી થઈ ગયા છે. બીજી તરફ ગરબા ગ્રાઉન્ડની અંદર પાણી ભરાવાની પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. પાણી ભરાયું હોવાના કારણે અહીંયા જે છે તે કપચી પણ નાખવાની કામગીરી છે તે ચાલી રહી છે. મહત્વની વાત છે કે એ આ જે સિરીઝ કે તમામ જે વસ્તુઓનો નિકાલ પણ છે હાલ કરવામાં આવી રહ્યો છે, કારણ કે વરસાદના કારણે કરંટ પાસ થાય તો જાનહાનિ થાય તે પ્રકારની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા સાઉન્ડ સિસ્ટમને પણ નુકસાન થાય તે પ્રકારની પરિસ્થિતિ છે દેખાઈ રહી છે. આ મંડપ છે તે મંડપ પણ આજે છે તે આજે પવનના કારણે હાલ વિખેરાયો હોય તે પ્રકારના દ્રશ્ય છે સામે આવી રહ્યા છે. નવરાત્રિને લઈને અહીંયા જે બેનરો લગાવવામાં આવ્યા હતા તે તમામ બેનરો પણ ઉડી ગયા છે. આ પ્રકારે મંડપ સર્વિસ છે તે તમામ પવનની સાથે ધરાશાયી થઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યું છે. સામેથી ફરી એકવાર હું દ્રશ્ય બતાવીશ કે સામે પણ આજે આખું જે ગ્રાઉન્ડ હતું તે વ્હાઇટ પડદાથી કવર કરવામાં આવ્યું હતું, પરંતુ આ પડદા પણ છે તે હાલ જમીનદોસ્ત થઈ ગયા છે. બીજી તરફ આ ગેટના દ્રશ્ય જોઈ શકો છો કે ભારે પવનના કારણે આજે શણગારેલો જે ગેટ હતો, એન્ટ્રી હતી, તેને પણ ભારે નુકસાન થયું છે. એટલે કે સુરતમાં ગરબા આયોજનમાં વરસાદ છે વિઘ્નરૂપ બન્યો હોય તે પ્રકારના દ્રશ્ય છે નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાંથી સામે આવી રહ્યા છે. ડોક્ટરોની નવરાત્રિ પર વરસાદી પાણી ફરી વળ્યું હોય તેવા દ્રશ્યો સુરતમાંથી સામે આવી રહ્યા છે અને હાલ આજે પણ ગરબા થશે કે નહીં તેની પણ ચિંતામાં લોકો છે જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.